જાંબુઘોડામાં પંચાયત ઓફિસ પાસે દીપડાએ દેખા દેતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો. પ્રાપ્ત વિગતો મુજબ પંચમહાલ જિલ્લામાં આવેલા જાંબુઘોડામાં દીપડાના આંટા ફેરાથી લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ગત રાત્રે 9 વાગ્યાની આસપાસ જાંબુઘોડાની પંચાયત ઓફિસ પાસે એક દીપડો જોવા મળ્યો હતો, જેના કારણે ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. દીપડાના દેખાવાની જાણ થતાં જ વન વિભાગની ટીમને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. જાંબુઘોડાનું જંગલ દીપડા અને વન્ય પ્રાણીઓ માટે જાણીતું છે. જોકે છેલ્લા કેટલાય સમયથી જંગલમાં ખોરાકની અછતને કારણે દીપડા માનવ વસ્તી તરફ આવી રહ્યા છે. આ પ્રકારના બનાવોમાં વધારો થવાની સ્થાનિક લોકોની સુરક્ષા અંગે ચિંતા વધી છે. છેલ્લા કેટલાક સમયથી દીપડા દ્વારા પાલતુ પશુઓનો શિકાર કરવાના બનાવો પણ વધ્યા છે. સ્થાનિકોએ વન વિભાગ પાસે દીપડાને પકડવા અને માનવ વસ્તી તરફ આવતા અટકાવવા માટે નક્કર પગલાં લેવાની માંગ કરી છે. આ ઘટના બાદ વન વિભાગ દ્વારા દીપડાની હિલચાલ પર નજર રાખવા માટે પેટ્રોલિંગ વધારવામાં આવ્યું હોવાનું જાણવા મળે છે.
ભાઈ, શું થયું હતું ને દીપડો તમે
આ જે દીપડાને નજરે જોનાર જે છે તે શું કહી રહ્યા છે જુઓ.
સાહેબ, કારણ કે ને તો રસ્તામાં પંચાયત ચોરાની બાજુમાં જ તો એને ખખડાટ નાખ્યો, એટલે મેં એની નજર જોઈ એટલે પાછળના આગળના વાડામાં નીકળી ગયો.
શું હતું?
દીપડા જેવો જોયો, દીપડો જ છે લગભગ, અને લાંબી પૂંછડી છે એની.
એવું.
અને હાલમાં 10-15 મિનિટમાં એને પાછો રિટર્ન જોયો, એમાં અંજુ બી જોયા ચાવાળા, એની પાછળ એક સવિતાબેન છે, એમને પણ જાતે જોયા.
બરાબર. શું દીપડો હતો કે?
હા, દીપડો. એમાં બૂમા બૂમ કરે એટલે વ્યક્તિ બધા ફેરા થઈ ગયા લોકો.
હા, પછી દીપડો ત્યાં હતો કે ભાગી ગયો?
દીપડો ભાગી ગયો.
શું નામ તમારું?
દિનેશભાઈ સનાભાઈ વરિયા.
કયું ગામ?
જાંબુઘોડા.